મિત્રો, એક પાટણ સિટીમાં એક જોરદાર રિઝલ્ટ આવ્યું છે, તો એમના મોઢેથી સાંભળીએ કે એમને શું ફરક પડ્યો આ વસ્તુ લેવાથી, આ જે આપણી ફૂડ સપ્લિમેન્ટ લેવાથી.
મારું નામ નવુભા શિવુભા ઝાલા, ગામ મેરવાડા, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ.
હમ
લગભગ દસ વર્ષથી ગેસ ને એસિડિટીનો પ્રોબ્લેમ હતો.
હમ
એક બે વખત એન્ડોસ્કોપી કરાવી તો એમાં દવા ઘણી કરાવી પણ કોઈ ફરક ના પડ્યો.
હમ
આ રેનોટેકની દવા લેવાથી
રેનેટસ ફૂડ સપ્લિમેન્ટ, હા.
હા, હાલ મને ઘણો આરામ છે.
હા હા અને શું લેતા હતા તમે? કઈ પેલી એલોપેથી કઈ લેતા હતા?
હમ, આ એસિડિટીની ગોળી લેતો હતો પહેલાં.
હા.
રેબેપ્રાઝોલ.
હા.
સવારે કાયમ એક લેવી પડતી.
હા.
જો ના લઉં તો એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો.
અચ્છા, આપ શું કરો છો?
હું શિક્ષકમાં છું.
શિક્ષક છો ને? એટલે તમને લોકોને શું કહેશો કે આ આ વસ્તુ, આ જે ફૂડ સપ્લિમેન્ટ છે, આ લેવાય કે ના લેવાય લોકોને?
હમ. લેવાય, લેવાય.
લેવાય ને?
હા.
એટલે તમને કેવું લાગે છે અત્યારે? જોરદાર?
હા.
બરોબર. બીજા કોઈ ચેન્જીસ આવ્યા બોડીના અંદર આ લેવાથી તમને?
બીજા તો હવે થોડી વધારે લેશું એટલે ખબર પડી જશે.
હા, આ કેટલા ટાઈમમાં ફરક પડ્યો તમને?
બસ પંદર દિવસ.
પંદર દિવસના અંદર રિઝલ્ટ આવ્યું ને?
હા.
તો મિત્રો, આ એક ફૂડ સપ્લિમેન્ટ છે, આ કોઈ દવા નથી અને જોરદાર રિઝલ્ટ વસ્તુના આવે છે. Thank you.